દોસ્તો, આ વાર્તા સાંભળીને તમારે રૂવાટા ઊભા થઈ જશે. ધીમે ધીમે હું ઉદાસ અને નિરાશ થવા લાગી હતી, કારણ કે હું એવી વ્યક્તિની રાહ જોઈ રહી હતી જે મને બધી જ ખુશીઓ આપી શકે. પરંતુ મારા પતિ અલગ હતા. તે ભાગ્યે જ ચાર પાંચ મિનિટ રોકાતા અને પછી ઉઠતા નહીં. હું અધૂરી રહી જતી. લગ્નના થોડા જ વર્ષો પછી મને સમજાયું હતું કે મારા પતિમાં તે ગુણો નથી જે દરેક સ્ત્રી તેના પતિમાં ઈચ્છે છે. તેથી જ મેં બીજો રસ્તો અપનાવવાનું શરૂ કર્યું હતું, નક્કી કર્યું હતું. તે સમયે અમારા ઘરની પાછળની ગલીમાં લગભગ એકવીસથી વીસ વર્ષનો છોકરો, એક નાનો એવો છોકરો રહેતો હતો. જ્યારે પણ હું છત ઉપર કામ કરવા જતી હતી તો ત્યારે તે મને ચીડવતો હતો અને તે મારી સામે જોતો રહેતો હતો. શરૂઆતમાં મને તેની નજર ખરાબ લાગતી હતી, પણ જ્યારે મારી જરૂરિયાતો મારા પર આવી અને જ્યારે હું પણ તેની તરફ જોવા લાગી. એક દિવસ મને જોઈને તે હસ્યો અને નમસ્તે મિત્રો, આજની વાર્તામાં આપનું સ્વાગત છે. મારું નામ ગુલાબો છે. હું ત્રીસ વર્ષની છું અને હું પરિણીત છું અને એક હું ઉત્તર દેશ ઉત્તર પ્રદેશના એક નાના એવા ગામમાં સારંગપુરમાં રહું છું અને સારંગપુરમાં એક મોટી સરકારી શાળામાં મુખ્ય શિક્ષક છું. મારા પતિનો પોતાનો વ્યવસાય છે. તે સવારે નવ વાગ્યે નીકળી જાય છે અને રાત્રે દસ વાગ્યે પાછા આવે છે. અમારા લગ્ન થયાને પાંચ વર્ષ થઈ ગયા છે, પરંતુ અત્યાર સુધી અમે બાળકોને ઉછેર કરી શક્યા નથી. હું તેના સુખથી વંચિત છું. હું જોવામાં ખૂબ જ આકર્ષક છું, કારણ કે હેડમાસ્ટર હોવાને કારણે મારે હંમેશા મારી જાતનું ધ્યાન રાખવું પડે છે. પરંતુ લગ્ન પછી એક વસ્તુ છે જે મને ક્યારેય પૂરી પૂર્ણ રીતે મળી શકી નથી. મને રાત્રે મારા પતિ સંપૂર્ણપણે નિષ્ફળ ગયા. વિચાર્યું હતું ઠીક છે, ક્યારેક એવું બને, પરંતુ દરરોજ રાત્રે એવું થાય તો પછી કેવું થાય? ફક્ત બે ત્રણ મિનિટ કામ પૂરું કરી દેતો હતો. લગ્ન પછી હું નવી પરણેલી દુલ્હન હતી, તેથી જ હું શાંત રહી હતી. ધીમે ધીમે તેને મને સમજાવ્યું હતું કે તેણે તેનો સમય વધારવો જોઈએ. તેણે ખૂબ પ્રયાસ કર્યો હતો, ડૉક્ટર પાસે પણ ગયો હતો, કંઈ બદલાયું નહીં. જ્યારે હું મારા મિત્રોને મળતી તો ત્યારે તે મારા સગા સંબંધીઓ પાસેથી સાંભળતી હતી કે તેમના પતિને તે ખુશ છે. જ્યારે મારું હૃદય તૂટી જતું હતું, પણ જૂઠ્ઠું બોલતી હતી કે મારા જીવનમાં બધું સારું રીતે ચાલી રહ્યું છે, પણ સત્ય ફક્ત મને જ ખબર હતી ને. ધીમે ધીમે મારું મન સંપૂર્ણ નિરાશ થઈ ગયું હતું. હું એ વ્યક્તિની શોધમાં હતી જે મારી બધી જરૂરિયાતો પૂરી કરી શકે. અને આ શોધમાં મને મારા ઘરની પાછળની શેરીમાં રહેતો તે છોકરો મને યાદ આવ્યો. તે ટેરેસ પર મને જોઈને હસતો હતો અને પછી મને ધીમે ધીમે હું પણ તેના તરફ આકર્ષિત થવા લાગી હતી. એક દિવસ તેણે મારી તરફ હસતા હસતા જોયું હતું અને હું પણ જવાબમાં હસી. થોડા દિવસો પછી આમ જ પસાર થયા હતા. પછી એક દિવસ હું તેને રસ્તામાં મળી હતી અને તેણે મને ચા માટે ઓફર કરી. થોડી જ વાર પછી વાતો કર્યા પછી મને લાગ્યું હતું કે તે ખરાબ નથી. પછી મને અમે ઘણીવાર મળ્યા હતા. પછી મેં તેને મારો મોબાઈલ નંબર આપ્યો હતો. તે રાત્રે તેણે મને ફોન કર્યો. અમે લાંબા સમય સુધી વાત કરી હતી. પહેલી રાત્રે તેણે મને મિત્ર બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો અને મેં તરત જ સ્વીકારી લીધો હતો, કારણ કે મને ખબર હતી કે હું જેટલી રાહ જોઉં છું અને તેટલો સમય સરકી જશે. તેથી જ અમારી પહેલી મિત્રતા થઈ હતી અને તેણે મને ઘણા સમય સુધી રમૂજી ફોટા અને સંદેશા મોકલ્યા હતા. પછી થોડા દિવસોમાં મેં તેને મારા મિત્ર તરીકે સ્વીકારી લીધો હતો.
મારી મંજૂરી આપી આ પછી હું ઈચ્છતી હતી કે મંજૂરી આપી પછી હું આ બધું બદલાવવા માંગતી હતી. હવે બધું જ બદલાઈ ગયું છે. હું ખૂબ જ ખુશ રહેવા લાગી હતી અને મારા સ્કૂલ અને કોલેજના દિવસોમાં પણ ઘણા બધા છોકરાઓ સાથે મારી સામે જોતા હતા. મને પણ કેટલાક છોકરાઓ ગમતા હતા, પણ વાત કંઈક અલગ જ અલગ જ આગળ વધી અને હવે મારા લગ્ન થઈ ગયા હતા. પણ હવે મને એ પણ ખબર હતી કે આ સંબંધો લાંબો સમય ટકશે નહીં. એક દિવસ મને તક મળી અને મેં તેને મારા ઘરે આમંત્રણ આપ્યું. મારા પતિ રાત્રે દસ વાગ્યા પહેલાં ઘરે નહીં આવે. મેં સ્કૂલમાંથી રજા લેવાનું બહાનું બનાવ્યું અને પોતાનો થોડો સમય આપ્યો હતો. પછી તે મારા માટે ચોકલેટ લાવ્યો. મેં તેને બેસાડીને ચા આપી. હું થોડીવાર ત્યાં જ બેસી રહી હતી. અમે વાતો કરતા રહ્યા હતા. બંને વિચારી રહ્યા હતા કે પહેલાં કોણ વાત શરૂ કરશે. અંતે કહ્યું, ગુલાબો, શું હું તને કંઈ કહી શકું? તને ખરાબ નહીં લાગે? મેં કહ્યું, ના, મને ખોટું નહીં લાગે. તેણે કહ્યું હતું કે આપણે ફોન પર ઘણી વાતો કરીએ છીએ, પણ હકીકતમાં હું તમને કંઈક અલગ જ કહેવા માંગુ છું. આટલું કહીને તે મારી સામે એક ઘૂંટણીએ બેઠો અને પછી હું પણ ઊભી થઈ ગઈ. તેણે એક ગુલાબ કાઢ્યું અને મારી તરફ લંબાવ્યું. પછી બોલ્યો, ગુલાબો, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. શું તું પણ મને પ્રેમ કરે છે? પછી મેં કહ્યું, હા, હું પણ તને પ્રેમ કરું છું. અને તેણે આગળ કહ્યું હતું, શું હું આપણા પ્રેમની પુષ્ટિ માટે મારું હૃદય બંધ થઈ ગયું છે. મારું હૃદય જોરથી ધબકવા લાગ્યું હતું. મેં ફિલ્મો અને ટીવી પર આ બધું જ જોયું હતું, પણ ખરેખર મારી સાથે આ થઈ રહ્યું હતું. મને સમજાતું ન હતું કે શું કરવું જોઈએ. તેનાથી દૂર થઈ ગઈ હતી અને પીઠ ફેરવીને ઊભી હતી. મારા હૃદયમાં તો એક અલગ જ વિચિત્ર ભય હતો અને ખૂબ જ ખુશી હતી. તેણે કહ્યું હતું, ગુલાબો, મને જોવા પણ હું તેમની ઊભી હતી અને તેણે મારા ખંભા ઉપર હાથ મૂક્યો હતો અને પોતાની તરફ ફેરવી અને મારો ચહેરો ઊંચો કર્યો. પછી મેં આંખો બંધ કરી, પણ પછી તે એક મીઠી અને કોમળ લાગણી અનુભવી, જાણે આપણને જીવનની સૌથી મોટી ખુશી મળી ગઈ હોય ને એવું લાગી રહ્યું હતું મિત્રો. તો ત્યાર પછી તેણે મારી પ્રશંસા કરવાનું શરૂ કર્યું હતું. શરૂઆતમાં મને શરમ આવતી હતી અને હું થોડી હસતી હતી. પછી મેં તેને સંપૂર્ણપણે સ્વતંત્રતા આપી હતી. હું પણ દરેક લાગણીઓનો આનંદ માણવા માંગતી હતી અને તેથી જલ્દી જ તેના કામમાં વ્યસ્ત થઈ ગયો હતો, કારણ કે અમારી પાસે ખૂબ ઓછો સમય હતો. મેં કહ્યું, અરે, ધીમે ધીમે કરો. પછી તેણે કહ્યું, શું થયું? મેં કહ્યું, કંઈ નહીં, તું તારું કામ કર. જ્યારે બધું જ પૂરું થઈ જશે થઈ ગયું ત્યારે મારું શરીર ધ્રુજી રહ્યું હતું. મને સમજવામાં થોડો સમય લાગી રહ્યો હતો. તેણે પૂછ્યું હતું કે તું ઠીક છે? પછી મેં કહ્યું, હા, હું ઠીક છું. તેણે કહ્યું કે પછી શું મારે આગળ વધવું જોઈએ? પછી એ મારું માથું હલાવ્યું હતું અને અમારા બંને વચ્ચે એક પ્રકારની દોડધામ થઈ ગઈ, પણ આ આ બાબતમાં હું હારી ગઈ હતી. હું ખૂબ જ ભાવુક હતી. મારી આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. તેણે પૂછ્યું હતું, શું થયું? મેં કહ્યું, કંઈ નહીં, હું ફક્ત લાગણીઓમાં ડૂબી ગઈ છું. પછી મેં આંખો બંધ કરી અને તે ક્ષણને અનુભવતી રહી અને મને એવું લાગ્યું હતું કે હું કોઈ જાદુથી બંધાઈ ગઈ છું. આજે મને જીવનમાં સાચી ખુશી મળી ગઈ છે. પછી તેણે પૂછ્યું કે શું તમે સંતુષ્ટ છો? મેં કહ્યું, હા, સંપૂર્ણપણે. પછી મને ખ્યાલ ન આવ્યો કે સમય કેવી રીતે પસાર થયો.
અને તેણે કહ્યું, હવે મારે જવું જોઈએ. પછી તો તે ઊભો થયો અને ચાલ્યો ગયો. હું લાંબા સમય સુધી આમ જ સૂતી રહી. તે પછી હું બાથરૂમમાં ગઈ હતી. મારી જાતને અરીસામાં જોઈ અને મને એવું લાગતું હતું કે હું પહેલાં કરતાં વધુ સુંદર બની ગઈ છું. તો ત્યાર પછી હું સ્નાન કરીને તૈયાર થઈ ગઈ અને મારા રૂમમાં આવી અને ઘરકામ કરવા માટે આ આ બધી જ ખુશીમાં થોડા દિવસો પછી પસાર થઈ ગયા હતા. પણ હવે મારું હૃદયને તે ક્ષણને હંમેશા યાદ કરવા લાગ્યું હતું. જ્યારે પણ હું એકલી હોઉં છું ત્યારે તેના વિશે વિચારતી અને તેની યાદો મને આરામ કરવા ન દેતી. પછી એક દિવસ જ્યારે હું ઘરકામ કરી રહી હતી તો ત્યારે મને તેનો ફોન આવ્યો. તેને મને ફરીથી મળવાનું કહ્યું હતું. તેનો અવાજ સાંભળીને જ મને એક વિચિત્ર ખુશીનો અનુભવ થઈ ગયો હતો. તેણે મને કહ્યું કે જો હું ઈચ્છું તો આપણે બહાર પણ ક્યાંક મળી શકીએ છીએ. પછી અમે બંને શહેરમાં શાંત વિસ્તારમાં મળવાનો સમય નક્કી કર્યો હતો અને બીજે દિવસે જ હું તૈયાર થઈને ત્યાં પહોંચી ગયો હતો અને ત્યાં તો તે પહેલેથી જ મારી રાહ જોઈ રહ્યો હતો. અને અરે, આ વખતે તેનો ચહેરો વધુ ગંભીર અને સુંદર દેખાતો હતો. તેણે મારી તરફ જોયું હતું અને નાનું એવું સ્મિત કર્યું હતું. અમે બંને સાથે ચાલતા રહ્યા. પછી થોડીવાર પછી વાતો કરતા રહ્યા હતા. તેણે મારા કામ અને મારા જીવન વિશે જાણવાનો પ્રયાસ કર્યો હતો. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ત્યાર પછી તેના પ્રશ્નમાં ઘણો ઊંડો રસ જોવા મળ્યો. આવી આવો. ચાલતા ચાલતા તે અટકી ગયો અને તેને કહ્યું, ગુલાબ, મને તારા વગર જીવવાનું મન નથી થતું. તારી સાથે વિતાવેલી ક્ષણો મારા માટે કિંમતી છે. અને તેના શબ્દો મારા હૃદયને સ્પર્શી ગયા. પછી તેણે ધીમે ધીમે મારો હાથ પકડ્યો. તેના સ્પર્શથી મને ફરીથી એવું જ લાગ્યું હતું, લાગણી જાગી ગઈ. પછી અમે બંને નજીકના બગીચામાં બેઠા હતા. તેમણે મને પોતાનો તરફ ખેંચી અને મારા હાથ પર હાથ હળવેથી હાથ મૂક્યો, પણ તેમના હાથમાં આરામ અનુભવી રહી હતી. એવું લાગી રહ્યું હતું કે આખી દુનિયા અહીં જ અટકી ગઈ છે. થોડો સમય આ રીતે પસાર થઈ ગયો. પછી તેણે મને કહ્યું, ગુલાબો, હું જાણું છું કે આપણે આપણા સંબંધને કંઈ નામ આપી શકતા નથી, પણ તમે મારા જીવનનો એક ખાસ ભાગ બની ગયા છો. તેમના શબ્દો સાંભળીને જ હું ભાવુક થઈ ગઈ હતી. ત્યાર પછી મેં તેને કહ્યું હતું, મારી સાથે પણ મને પણ તને ગમે છે, મને પણ તારી સાથે ગમે છે. આથી તે ખુશી જે વર્ષોથી ઝંખના કરી હતી. પછી તેમણે તે એક તેણે એક નાનું એવું લોકેટ ભેટમાં આપ્યું અને કહ્યું કે આપણા પ્રેમનું પ્રતીક છે. પ્રેમથી તે લોકેટ મારા ગળામાં પહેર્યું. તે ક્ષણે એકબીજાને કોઈ વચન આપ્યું ન હતું, પરંતુ અમારા હૃદયમાં એક વિશ્વાસ જન્મ્યો હતો કે પરિસ્થિતિ ગમે તે હોય, અમે હંમેશા એકબીજા સાથે રહીશું. પછી અમે બંને એકબીજાનો વિદાય આપી અને પોતપોતાના રસ્તે ચાલ્યા ગયા. પરંતુ તે દિવસ પછી અમારા સંબંધોએ એક નવો વળાંક લીધો હતો. હવેથી દરેક નાની એવી ખુશી મારા માટે ખાસ બની ગઈ હતી. જ્યારે પણ તે ફોન કરતો ત્યારે મારા અવાજમાં એક નવી જ ખુશી પ્રતિબિંબ થતી હતી. અમારી વાતચીત આ રીતે ચાલુ કરી હતી અને હવે તે ફક્ત ને ફક્ત મિત્ર જ ન હતો, પણ મારો એક એવો ભાગ બની ગયો હતો કે જેને ક્યારેય મારાથી દૂર ન રાખી શકતી. અને સમય પસાર થતો ગયો હતો. અમારી વચ્ચેનો પ્રેમ પણ વધુ ગાઢ બનતો ગયો હતો.
અમારા માટે એકબીજા વિના પસાર કરવો સમય બહુ જ મુશ્કેલ બની ગયું હતું. અમારી વચ્ચેની આ વાર્તા કદાચ બીજાઓ માટે સમજી ન શકાય, પણ અમારા માટે તે અમારા જીવનની સૌથી ખાસ અને સૌથી વિચિત્ર યાદ બની ગઈ હતી. તો મિત્રો, આ આજની અમારી ટૂંકી એવી વાર્તા આમ તમને કેવી લાગી? આ કાલ્પનિક વાર્તા છે, તમને કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. અને હા, જો આ તમને વાર્તા ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ભવિષ્યમાં આવી રોમાંચક વાર્તાઓ માટે અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. કરી દેજો યાર. બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો, દબાવવાનું ના ભૂલશો, જેથી કરીને નવો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવી જાય, અમારી કોઈ પણ વાર્તા ચૂકી ન જાઓ. એટલા માટે વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ વસ્તુ કે ધર્મ સાથે લાગે વળગતું નથી, કોઈ પણ સાથે સંબંધ નથી, કાલ્પનિક છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. કાલે ફરી મળીશું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.